નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સબ ઓફિસરની સીધી ભરતીથી થતી ભરતી પ્રક્રિયા રદ કરીને સિનિયોરિટી મુજબ સૈનિકો અને સર સૈનિકોને બઢતી આપવા બાબતે કોર્પોરેશન ખાતે રજૂઆત કરવામાં આવી. સબ ઓફિસરની સીધી ભરતીથી થતી ભરતી પ્રક્રિયા રદ કરીને સિનિયોરિટી મુજબ સૈનિકો અને સર સૈનિકોને બઢતી આપવા બાબત આજરોજ કોર્પોરેશન ખાતે એકત્ર થઈ રજૂઆત કરાઈ. વડોદરા મહાનગરપાલિકાના પીઆરઓ નંબર 471/2425 તારીખ 11મી સપ્ટેમ્બર 2024થી અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગની સીધી ભરતી કરવા અંગેની જાહેરાત પાડેલ છે. અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ ખાતે સૈનિકો અને સરસૈનિકો છેલ્લા ઘણા વખતથી પોતાની ફરજો બજાવી રહ્યા છે અને કોરોના કાળ હોય કે પછી આગ, અકસ્માત, પૂર, ધરતીકંપ, વાવાઝોડું, બિલ્ડિંગ કોલેપ્સ વગેરે જેવી આકસ્મિક દુર્ઘટનાઓમાં અને વડોદરા શહેર બહાર પણ જરૂર પડે ત્યારે ફાયરના સૈનિકો અને સરસૈનિકો ખડે પગે પોતાની સેવાઓ બજાવે છે. હાલ વડોદરા શહેરમાં જુલાઈ અને ઓગસ્ટ માસમાં પૂરની પરિસ્થિતિનું સર્જન થયેલ હતું. તેમાં સૈનિકોએ પોતાના જાનની પરવા કર્યા વગર વડોદરા શહેરના નાગરિકોની જાન બચાવી છે અને જ્યાં ન પહોંચી શકાય તેવી જગ્યાએ પહોંચી શહેરના નાગરિકોને જરૂરી સેવાઓ પૂરી પાડેલ છે. અને આવી સેવાઓ અવિરત સેવાઓ આપવા છતાં અમોને બઢતી ન મળે અને સબ ઓફિસરની જગ્યા બહારથી ભરવામાં આવે તો અમો કર્મચારીગણ અન્યાયની લાગણી અનુભવી રહ્યા છે. gujarat સરકારશ્રીનો ગૃહ વિભાગના પોલીસ વિભાગમાં એએસઆઈ સંવર્ગની સીધી ભરતી રદ કરીને કર્મચારીઓના હિતમાં પ્રમોશન આપી ભરતી કરવામાં આવે, જે અંગે પોલીસ મહાનિરીક્ષક દ્વારા આદેશ આપવામાં આવેલ છે, જેની ઝેરોક્ષ નકલ સાથે અમે સામેલ છે. તો આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગના આવા જાંબાઝ ફાયર સૈનિકોને, સર સૈનિકોને તેઓની સિનિયોરિટીને આધારે પ્રમોશન આપીને સબ ઓફિસરની જગ્યાઓ ભરવામાં આવે તેવી અમારા તમામ કર્મચારીગણની નમ્ર વિનંતી છે.
અમે સૌથી પહેલાં તો અમે વડોદરા મહાનગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટના અમે સૌ કર્મચારીગણ છે. અમે અમારો જે સ્ટાફ છે અહીંયા વડોદરા મહાનગરપાલિકાની જે ઓફિસ છે, મુખ્ય કચેરી, ત્યાં એટલા માટે આવ્યા છે કારણ કે સબ ફાયર ઓફિસર્સની જે ભરતી બહાર પડી છે, તો અમારા સૌ કર્મચારીગણનું એટલી જ રિક્વેસ્ટ છે આટલી કે કર્મચારીગણ જે ફાયરમેન જે 20-20, 25-25 વર્ષ પોતાનું બલિદાન આપીને વડોદરા શહેરની જાહેર જનતાની રક્ષા કરીને પોતાનું કામગીરી કરીને પોતાની સર્વિસ પૂરી કરતો હોય છે, તો જેવી રીતે ફાયરમેનને પ્રમોશનની ચેનલ પ્રમાણે સર સૈનિકની પોસ્ટ મળે અને સર સૈનિક જે જૂના ફાયરમેન છે, જે સર સૈનિક બને છે, એમને સબ ફાયર ઓફિસરમાં એમનું રિક્રુટમેન્ટ થાય. કમિશનર સાહેબશ્રીએ ડાયરેક્ટ સબ ફાયર ઓફિસરની જે જાહેરાત પાડી છે એ ટોટલી જાહેરાત રદ કરવા માટે અમે અપીલ કરી રહ્યા છે.
કારણ કે એમાં આપણા ડિપાર્ટમેન્ટ અને વીએમસીનો ફાયદો એટલો છે કે તમે sub fire officer direct recruitment કરશો તો તમને 40, 50, 60 હજાર રૂપિયાનો સબ ફાયર ઓફિસરની પોસ્ટ માટે સેલરી આપવી પડશે. એના કરતાં જે ઓલરેડી જે સર સૈનિક જમાદાર છે એ ઓલરેડી 40-50 હજાર રૂપિયા સેલરી લઈ રહ્યા છે, તો તમારે ખાલી એમને જ પ્રમોશન આપીને એમને પોસ્ટ આપવાની છે, જેથી આપણા વડોદરા મહાનગરપાલિકાની ફાઇનાન્શિયલી બી સપોર્ટ થશે અને જે કર્મચારીગણ છે કે જે લોકો કુરબાની આપીને જાહેર જનતાની જાનમાલની રક્ષા કરે છે, પૂરમાં બી તમને બધાને જાહેર જનતાને ખબર છે કે બધાએ પોતાનું બલિદાન આપીને જાહેર જનતાની રક્ષા કરી છે, બચાવ કામગીરી કરી છે. તો જે ફાયરમેન છે એ સર સૈનિક બને અને સર સૈનિક છે એ સબ ફાયર ઓફિસર બને. હમણાં જ ટૂંક સમયમાં જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એ જે કોન્સ્ટેબલ પર્સન હોય છે જે અમારો ફાયરમેન હોય છે અને હેડ કોન્સ્ટેબલ હોય છે એ અમારો સર સૈનિક હોય છે અને આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની જે પોસ્ટ છે એ અમારી સબ ફાયર ઓફિસરની પોસ્ટના રિલેટેડ છે. તો અમારું એટલું જ જાણવું છે કે જ્યારે gujarat ગવર્મેન્ટે ગૃહ વિભાગે બી પોલીસ ડિપાર્ટમેન્ટના નાના કર્મચારીનો સપોર્ટ કરીને કાયમ માટે આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની જે પોસ્ટ છે એ તદ્દન નાબૂદ કરી દીધી છે અને કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ બનશે અને હેડ કોન્સ્ટેબલ જ આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર બનશે. એવી જ રીતે અમારી એક જ માંગણી છે કે કર્મચારીમાં ફાયરમેન સર સૈનિક બને અને સર સૈનિક જ સબ ફાયર ઓફિસર બને. એ જ અમારી દરેક કર્મચારીની રિક્વેસ્ટ છે, અપીલ છે.